ટાઢા તે પાણી એ નવડાવે.
અને ટાઢા તે પાણી નવરાવે.
એ નહીં જાઓ રે, નહીં જાઓ રે મારા રૂપા કાકા, આપા gavaldi charva Nahi Jav Re.
એ વાય બારી આલા રે ગવધન ચારવા રે,
એવા એ રબારી અલ્યા રે ગવધન ચારવા રે.
રબારી ગાયું ના રે ગવા, રબારી આલા રે ગવધન ચારવા રે.
એ રબારી આવા ગાયો ના ગોવા, રબારી અલ્યા રે ગાયુને ચારવા રે.
એવા ઘર બારી પાછળ બકરા રે,
એ એવા એ આગળ રબારી પાસે બકરા રે.
રબારી ગાયું ના રે ગવા, રબારી આલા રે ગવધન ચારવા રે.
એ રબારી એ આવા ગાયો ના ગોવા, રબારી અલ્યા રે ગાયું ને ચારવા રે.
એવા બકરા રે ચરવતા રબારી ટેકરીએ બેઠા,
એ એવા એ બકરા તારો તો રબારી એકડીએ બેઠો.
જોવે નાના ભયલા દીવા, બકરા રે ચરવતા રબારી ટેકરીએ બેઠા.
ઓને જુએ એ વીરા જુએ વા, બકરા તારો તો રબારી એકડી બેઠો.
અરે હા, ઘણો સમય થઈ ગયો હે. મારો ભાઈ એ હવારનો ગાયું લઈને ગયો છે હે, તો હવારનો મારી પાસે નથી આવ્યો. તો લાય મારા ભાઈ રૂપલાને બોલાવું અને બે ભાઈ અમે આયા સુખ દુઃખની વાત કરી. મારા ભાઈ રૂપલાને બોલાવું. તમને રતનો બોલાવે રૂપલા આવજે રે,
એ તારા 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 રતનબા એ રતનબાઈ બોલાવે વીરા આવજે રે.
આવો વાડી વડલા રતનબાઈ બોલાવે રૂપલા આવજે રે.
આવો વીરા, આવો વીરા, એ વાડી વડલા એ એ તારા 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 એ રતનબાઈ બોલાવે વીરા આવજો રે.
હાલો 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 તે હાલો હાલો. મને રતનો બોલાવે રૂપલા આવ્યા રે,
માને રતનો બોલાવે રૂપલા આવ્યો રે.
આવ્યા વાડી વડલા હે. એ મને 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 રતનો બોલાવે રૂપલા આવ્યા રે.
આયા વીરા એ મેવાડી વડલા એ એ રતનો બોલાવે રૂપલો આવ્યો.
તો જય ઠાકર ભાઈ.
જય ઠાકર.
અલા ક્યાં હતો ભાઈ?
તને ખબર નથી?
ના,
હું તો ગાયો સારવા ગયો હોય.
ગાયું સારવા ગયો તો.
હા,
તે મારો છોકરો ચા હે ગગો?
મને થોડીક ખબર તારા છોકરાની.
અલા તારી હારે નતો?
ના ના,
તારી હારે એલો હતો એલા હવારમાં.
સવારમાં હતો, પછી બપોર પછી ખબર નહીં ક્યાં ગયો.
હા, નથી ખબર?
નહીં,
તો એને આયા બોલાય તો.
બોલાવવો પડશે.
હા બોલાય.
હાલ તારો એ તારા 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 કાકરે બોલાવે ગગલા આવજે રે,
એ તારા એ આ તારે બોલાવે ગગલા આવજે રે.
આવજે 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 વાડી વડલા હે. એ તારા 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 આ તારે બોલાવે ગગલા આવજે રે.
આવજે વાડી વડલા એ તારા એ આ તારે બોલાવે ગગલા આવજે રે.
ગગલો આવી ગયો રે.
એ આતા રે બોલાવે ગગલો આવ્યો રે.
આજો વાડી વડલાએ કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
ઓ નાયા એ વાડી વડલાએ એ મારા એ આતા રે બોલાવે ગગલો આવ્યો રે.
જય ઠાકર કાકા.
જય ઠાકર બેટા.
હું બોલાયો?
તારા આપા બોલાવે.
શું બોલાયો આપા?
જય ઠાકર બેટા.
જય ઠાકર.
જ્યાં હતો?
આટા ઠોકતો તો વાડીઓમાં.
વાડીઓમાં?
હા, કૂતરા પકડવા.
અહીંયા હું લેવા ગયો તો? એલા કૂતરા નથી પકડવા,
તો
ગાયું સારવાને જવાનું કીધું મેં તને.
ન જવાનું, ન જવાનું.
કા કેમ?
માં વહુના આના તેડિયા જો તો તો દિવાળીએ જાય, નવી લઈ આવશું.
વહુ નો અત્યારે હોય, દિવાળીએ હોય તો ભૂખી નહીં મરી જાય. એલા નવી નથી લાવી, જે વાંધો હોય કે તને કે હાલ.
કા વાંધો નહીં. એ નહીં જાવ રે, નહીં જાવ રે મારો રૂપા કાકા આપા, ગાવલડે સારવા નહીં જાવ રે.
નહીં જાવ રે, નહીં જાવ રે માર રતન કાકા રૂપાયા પા ગાવલડી સારવા નહીં જાવ રે.
મને ટાઢા તે પાણી એ નવડાવે.
મને ટાઢા તે પાણી નવરાવે.
એ નહીં જાવ રે, નહીં જાવ રે મારા રૂપા કાકા આપા, ગાવલડે સારવા નહીં જાવ રે.
એ નહીં જાવ રે, નહીં જાવ રે માર રતન કાકા રૂપાયા પા ગાવલડી સારવા નહીં જાવ રે.
મને ટૂટ ફૂટા ખાટલીમાં સોડાવે.
મને તૂટ મુટ ખાટલીમાં હુવરાવે.
એ નહીં જાવ રે, નહીં જાવ રે મારા રૂપા કાકા આપા, ગાવલડી સારવા નહીં જાવ.
એ ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, એ ગાવલડી સારવા નહીં જાવ રે.
નહીં જાય એમ?
હા,
પણ આના તેડવા
ઈ જવાનું.
જવું પડશે.
હા,
અગિયાર તારીખે જઈશું તો
તો અગિયાર તારીખે નહીં મેળ આવે, કાલે જ જવું પડશે.
કા અગિયાર તારીખે આપણે હે પાછું.
અત્યારે અત્યારે ભલે હોય, અત્યારે જવું પડશે.
એલા હર્ષદભાઈ ના ઘરે હે
પણ ન્યા ભલે હોય
તો તારે જઈશું આપણે.
સાચી વાત.
તો ત્યારે હું જઈશ. આજ ને આજ, અત્યારે ને અત્યારે.
એ ભાઈ આ નહીં મને અત્યારે જવું પડશે,
હા, જવું પડશે, છોકરા હટ લીધી.
હા
હા
જવું જ પડશે.
હા, નહીં હાલે.
નહીં હાલે હાથે એક કામ કર, તું તું ઘરે જા અને અમે જઈ
હું હા
હાલ
તાર હોવના આના તેડવા.
હા, વાંધો નહીં.
જા ઘરે હાલ.
એ પીર લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.
લીલાને જાવાલો મારો રણુજાવાળો આવશે.